તમે અમને કાંઈ નહીં આપી શકો. જગતના ચોક સુધી અમે તમારા વડવાઓને જીવતા રાખ્યા છે. દેવાયત બોદલને વલ્લભભાઈ કથિરિયાને પૂછજો. મેં કીધું તું કે ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, તારામાં અને આ જુનાગઢ વાળી બાઈ સંસદ સભ્ય હતી, એનામાં જો ત્રેવડ હોય તો એક કામ કરી બતાવજો કે દેવાયત બોદલને સજુભાઈનું પૂતળું તમે જુનાગઢના ચોકમાં મુકાવજો. આ શું અમારે અમારે તમારા પાસેથી કઈ લેવું તું વલ્લભ કથિરિયા? અમે કાયમી કહેતા આવ્યા છીએ, અમે તમને સાધુ નહીં આપી શકે, બાવા નહીં આપી શકે, પણ તમે એક નિયમ કરજો કે તમારા દીકરાઓને અમારી પાસેથી તમારા બાપ દાદાના ઇતિહાસની કથા સંભળાવજો તો તમને ખબર પડશે. અરે તમે કૂતરો ખરીદવા જાઓ છો તો એમ કે છે આનો બાપ કોણ, આની બા કોણ? તમે ગીર ગાય ખરીદવા જાઓ છો તો એમ કહો છો કે આનો બાપ કોણ? તમે બન્ની કે ખોરટની ભેં ખરીદવા જાઓ છો તો એમ કહો છો કે આનો બાપ કોણ? તમારો કોઈ બાપ નહીં, તમારી કોઈ માં નહીં? એના ઇતિહાસ અમે કહેવા વાળા છીએ. કોક દી સાંભળજો. દારૂ પીતા હોય તો ભલે પીતા હોય, અમે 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 તમને તમારું પણ શીખવાડવા આવ્યા છીએ. એ ગ્રાસ અઠીસ મામા ચિમનભાઈ પટેલની વાત હું કરતો હતો, એ તો ભૂલી ગયો. સિદ્ધાર્થની વાત તો વળી વચ્ચે વહી ગઈ. હવે ન્યા પ્રોગ્રામ અમારો ને કે ચિમનભાઈના દરબારમાં બોલવા આવ્યા છીએ. અમારે પ્રફુલ્લ દવે એવું કીધું, મારી ખોપરી હલી ગઈ. મેં ચિમનભાઈનો દરબાર હશે કે કે ચિમનભાઈના દરબારમાં બોલવા આવ્યા છે. મુખ્યમંત્રી એ બરોબર છે, એને આપણે તો રાજા કહેવાય ગુજરાતના. મારો વારો આવ્યો એટલે મેં કીધું આદરણીય સીએમ સાહેબ મને માફ કરે, ચિમનભાઈ સાહેબ આપ તો મુખ્યમંત્રી છો, આજે સીએમ છો, કાલ પીએમ પણ થાવ, પણ મારે આપને એક પ્રશ્ન કરવો છે કે આપનો કોઈ દી દરબાર હોય? બે ભાંગલ ગરાસિયાના ઘર હોય અને ગામમાં બસ ઊભી રહે એટલે બિચારા કચ્છમાંથી આવતા હોય, પૂછે કે ક્યાં જવું છે? તો દરબારગઢમાં જવું છે. એટલે દરબારગઢ ઓલા ભાંગલ ગરાસિયાના બે ઘર બતાવે, ગોલપા વિયા જાઓ, પડાળમાં નળિયા નથી ને ઈ દરબારગઢ છે. પણ ચિમન પટેલ નો કોઈ દરબારગઢ ન હોઈ શકે. આવું મેં મોઢો મોઢ કીધેલું એને. એમાં મને મને પટેલિયાને ઉતારી પડવાની વાત નહીં, પણ એનો દરબાર એમાં એના છે ને સરસ મજાના ધાબાવાળા મકાન હોય, આઠ આઠ ઓરડા હોય અને એની ઉપર હાઠિયું ભરી હોય.
પણ એકવાર મામા હું ગીરમાંથી પસાર થતો હતો, સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું. ક્યાં સુધી અંદરો અંદર કપાતા આવશું? મેં એમનું હાથ પેઢીમાં કોઈ દી ખરાબ નથી કર્યું, એમના માટે હું કોઈ દી ખરાબ ઈચ્છ્યો નથી. હું ત્યાંથી પસાર થતો હતો, ત્યાં રોકાણો. એમણે મને એમ કીધું કે એક ફોરેસ્ટ અધિકારી છે એ મને નડે છે. આપણે તો થોડુંક પેટમાં જાય ને એમ કે નડે છે એટલે આપણે એમ કહીએ કે તો હવે આપણે જોઈ લઈશું, એમ નહીં નડવા દઈએ. સત્ય ઘટનાનો પ્રસંગ, પોલીસ ઓફિસરો બેઠા છે, આમાં કદાચ સીબીઆઈ હોય તો મને વાંધો નથી. બાપા તમને નડતા હોય તો પછી તો અમને નડે એમ કહેવાય ને, એટલે મેં કીધું આપણે જોઈ લઈશું. સાહેબ ચારણોમાં કેટલા ખૂટલ હોય છે એની હું તમને વાત કરું છું. મિસ્ટર કિનકેડ, કર્નલ ટોડ અને રાસમાળામાં ફાર્બસે લખવું પડ્યું છે કે ચારણ જેવી દુનિયામાં કોઈ સત્યવક્તા કોમ નથી, અને એ જ્યાં જામીન ગતું કરે ત્યાં કોઈ દિવસ બીજું કાંઈ થાય નહીં. એ અંગ્રેજોને લખવું પડ્યું છે. ત્યાં અમને અમારો પીઠળની હાજરીમાં એક મારો અનુભવ કહેતો જાઉં છું. મને કે નડે છે, તો એને આપણે હરખા કરતા જઈએ. તો અમે બબે ઘૂંટડીયું મારીને નીકળ્યા. ક્યાં છે? તો આ રહ્યો ફોરેસ્ટ અધિકારી, પાછો હરિજન. અને મામા મેં રાતે માર્યો એને. હકીકત કહું છું, આ રેકોર્ડિંગ થાય છે, જજને ન બતાવતા, અને જજે તો મને નિર્દોષ છોડ્યો છે, અમે પાછા તમે પ્રૂફ કરાવી દેશો. મેં એને માર્યો મામા, માર્યો. મેં એને વાયરલેસ કાને આપ્યો. મેં તારા સાહેબને ફોન કર્યો, ભરત પાઠકને. ભરત પાઠક એટલે સીએફઓ કરે ને ફોન. એ તો કરી શકે, કાળ સામે જોવે પછી તો કોઈ નથી કરી શકતા ફોન, ન કરી શક્યો ફોન. અને હું તો વિયો ગયો. એને ખબર નહોતી મેં હું કોણ છું, મેં એને શું કામ માર્યો, શું કારણે માર્યો, કાંઈ નહીં. જેના કારણે માર્યો હતો ને એણે મારા ઘરનું સરનામું, મારા ટેલિફોન નંબર ને મારી ગાડીના નંબર હાથે દઈ દીધો. ભાઈઓ, મારા ઘરના નંબર સુધી દઈ દીધું. જાડેજા સાહેબ સવારના પોરમાં આવ્યો, હું મારા બગીચાને પાણી પાતો હતો. મને કે બગીચો બહુ સરસ છે. મેં સાહેબ તમે અહીંયા હું કામ આવ્યો, મારો બગીચો તો સારો જ છે. મને કે તમે ચાર દિવસ પહેલા ગીરમાં કઈ ધમાલ કરીને આવ્યા? તમે કરી હતી, પણ તમને કોણે કીધું? તો કે કાના મધુડાએ કીધું. સાબાસ, ગીરનો ચારણ, વાહ કાનો મધુડો, આમ દાઢિયું રાખે છે. મારું સરનામું દઈ દીધું સાહેબ, એના હાટું હું બાજ્યો, મારું સરનામું દીધું અને સરનામું દીધું, જાડેજાને મારા સુધી પહોંચાડ્યો. અને છેલ્લે હરિજને મારે સમાધાન કર્યું ને કોર્ટમાં, મલિક સાહેબ નહીં ત્યાં હતા. હવે અમારે તો છે ને ઓલા ગુનેગારની પાટલી ઉપર બેસવું પડે, એટલે હું તો ત્યાં જઈને બેઠો. મલિક સાહેબે કીધું કે ગઢવી સાહેબ આપ આગળ આવો. એમાં ઓલો હરિજન હરેરી ગયો.
એ કે ન્યાયાધીશ સાહેબ પોતે એમ કે છે કે તમે આગળ આવો એટલે આપણો કેસ તો આને તરફી જાય છે. તે રિશેષમાં મને કે હવે આપણે શું કરવું? કાંઈ નહીં, કાનાભાઈ કે તમારે કરવાનું. મને કે નહીં, હવે તમે કરવું છે. એટલે કીધું કે તમને રાત્રે માર્યા હતા એ હકીકત છે? તો હા. તો કે દાઢી વાળો એ માણસ હતો? તો કે હા. તો કે તમે કોના કહેવાથી માન્યું કે આ દાઢી વાળો હતો? તો કે કાનુભાઈ મધુડાના કહેવાથી ઈશ્વરદાન હતા. પણ તમે નથી ઓળખતા ને? તો કે ના. તો કે આમાં બેઠા એમાં કોઈ ઈશ્વરદાન ગઢવી છે? ન્યાયાધીશ સાહેબ પૂછ્યું. તો કે આમાં કોઈ નથી, બિચારો એ મારી પડખે થઈ ગયો હરિજન. સાહેબ ત્રણસો સાત, પાંચસો છ બે એટ્રોસિટી, આવા આઠ ગુના મારી પર લાગેલા. સાહેબ આવા ગઢવીઓને માફ કરે માતાજી, આવા હું કામ અંદર અંદર ખૂટલાઈ કરો છો કારણ વગરની? મેં કાના માધુડીની હાથ પેઢી મેં કોઈ દી ખરાબ નથી કર્યું, શું કામ આવું કર્યું છે ભગવાન જાણે. તો જીણ પેટ ધારી દેવ કાયા
જોગ માયા જનમતી રમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ રમતી હતી.
ઓમકાર
કરતી ખોડલી ના પથ્થર ગુણ ગાતા રહ્યા. અણમોલ હા હા અમતનારી દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા.
ચોરીએ ચડિયલ બાદ
હોનલ કોડીએ રમતી હતી, વરમાલ ફેંકી વેગણી ગોપાલ ને ભજતી હતી. જગજાલ તોડી જોગણી બ્રહ્મચારણી વ્રત પાળિયા.
અણમોલ
હા હા ગમતનામાં દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા.